પહેલું ઘૂંટ ઘાતક. નશા માટે કહેવાયું છે કે આજના ક્ષણે જો નશાથી મુક્ત રહી શક્યા ને, તો નશો જીવનમાં પ્રવેશી નહીં શકે. પરંતુ સહજ સામાન્ય દરેક વ્યક્તિ જ્યારે પ્રથમ વખત આલ્કોહોલ, ડ્રગ, વેપિંગ, સિગરેટ, તમાકુ કે કોઈ પણ પ્રકારનું નશો કરે છે ને, ત્યારે સમાજ અને અંગત વ્યક્તિ એક જ સ્ટેટમેન્ટ બહુ સહજતાથી આપે છે કે વ્યક્તિ ખરાબ નથી, નશો ખરાબ છે. હું સમજી શકું છું, પણ હું Dr. Urvesh Chauhan, psychologist and therapist, આ વાતને સમજાવવા માટે આવ્યો છું કે આ જો પ્રથમ દિવસની વાત હોય ને, તો આ દિવસને અટકાવવું ખૂબ જરૂરી છે. જ્યારે આ મારા પોતાના સમાજને આજે નુકસાન પહોંચાડે છે, મારા તન અને મનને નુકસાન પહોંચાડે છે, ત્યારે આ વાતને એક ગંભીરતાનું સ્વરૂપ ન ધારણ કરી લે ને, એટલા માટે રિહેબ સાયકોલોજિસ્ટને મળવું પણ જરૂરી છે. આ વધતા જતા ક્રેવિંગને અટકાવવા માટે એક સાયકેટ્રિસ્ટને મળવું પણ જરૂરી છે. અને આ ચેનલ લાંબા સમયથી જો બ્રેક નથી કરી શક્યા ને, તો સુરતમાં જય અંબે રિહેબિલિટેશન સેન્ટરમાં દાખલ થઈ એનો કોર્સ કરવો પણ જરૂરી છે.